આપણે શિવરાત્રિ મનાવીએ છીએ. એમ સૃષ્ટિરૂપી રંગમંચ પર પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે અને આ સૃષ્ટિની અંદર અનેક બધા જ સાધુ સંત મહાત્માઓ આવ્યા, જેનો આપણે બધા જ એમનો જન્મદિવસ મનાવીએ છીએ. પરંતુ આ એક અનોખો ભગવાનનો અવતરણ દિવસ, ત્રિમૂર્તિ શિવ જયંતિ. તો એ શિવરાત્રિ કે જેના માટે શું કહેવામાં આવ્યું? શિવરાત્રિ. કેટલા બધા સંત મહાત્માઓના બધાના જન્મદિવસ ઉજવીએ છીએ, પણ એમના માટે કોઈ રાત્રિ શબ્દ વાપરવામાં આવતો નથી. પરંતુ આ એક પરમપિતા પરમાત્માનો જન્મદિવસ છે કે જેના માટે રાત્રિ શબ્દ વાપરવામાં આવે છે. તો એ રાત્રિ શબ્દ કેમ? હા, કોઈ પણ વ્યક્તિ જન્મ્યું જ ના હોય તો ક્યારે એનો જન્મદિવસ મનાવવામાં આવતો નથી. આપણે બધા તો વર્ષોથી શિવરાત્રિ મનાવી રહ્યા છે. એનો મતલબ પરમાત્મા સૃષ્ટિ પર આવી ચૂક્યા છે તો જ આપણે એમનો જન્મદિવસ મનાવીએ ને. આવ્યો જ ના હોય તો આપણે બધા મનાવીએ જ ને. અને આ છે પરમાત્મા શિવનો 89મી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ. કેટલા વર્ષ થઈ ગયા પરમાત્માને આ સૃષ્ટિ પર આવીએ? 89. જેમાં આપણને બેને કહ્યું, સંસ્થાનો પરિચય આપ્યો ત્યારે જ કે ભગવાન આ સૃષ્ટિ પર કેવા સમયે આવે છે? તો ભગવાન આ સૃષ્ટિ પર એવા સમયે આવે છે કે જ્યારે આખી દુનિયાના લોકો આપણે